અયોધ્યા ખાતે કરવામાં આવેલ કાર સેવાઓમાં jamnagarથી સહભાગી થનાર કાર સેવકો દ્વારા બનેલ બજરંગી કાર સેવક દ્વારા તારીખ દસથી પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ સાંજે પાંચથી દસ કલાક દરમિયાન પંચેશ્વર ટાવર પાસે અક્ષત કળશ પૂજનનો જાહેર કાર્યક્રમ યોજેલ છે, જેમાં jamnagarની હિન્દુ પ્રેમી જનતા તથા રામ ભક્તોને કળશ પૂજન માટે અનુરોધ કરવામાં આવે છે. આ કાર્યક્રમની વિશેષતા એ છે કે પૂજન મંડપમાં વિશાળ સ્ક્રીન પર અયોધ્યાના રામ મંદિરના ઇતિહાસ તથા તેના સંઘર્ષની ગાથા દર્શાવવામાં આવશે. આ કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય દ્વારા શુભારંભ સ્વામિનારાયણ સંપ્રદાયના મહંત ચત્રભુજદાસ તથા એડવોકેટ દિનેશભાઈ વ્યાસ કરાવશે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ doctor Vimalbhai Kagathara, mayor Vinod Khimsuriya, deputy mayor Krishnaben Sodha, state chairman Nileshbhai Kagathara, શાસક પક્ષના નેતા આશીષભાઈ જોશી તથા દંડક કેતનભાઈ નાખવા, jamnagar ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જીતુભાઈ લાલ, પૂર્વ મંત્રી પરમાનંદભાઈ ખટ્ટરના હસ્તે થયું હતું.
જય શ્રી રામ. શાસ્ત્રી ચતુર્ભુજદાસ. પંચેશ્વર ટાવરમાં આજે ભગવાન રામજીના બાવીસમાં દિવસ બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એના ઉપલક્ષમાં ત્યાંથી આવેલ આમંત્રણ સ્વરૂપે એક અક્ષત પૂજન કળશનું, અને એને માટે અહીં પંચેશ્વર ટાવરે કાર સેવકો જે વર્ષો પહેલાં સેવા કરેલી બાણુંની સાલમાં, એ જ એણે જ આયોજન કર્યું છે. અને એ પાંચ દિવસ સુધી સાંજે પાંચથી આઠ સુધી રોજ અહીંયા પૂજન થશે. તો એમાં દરેક તમામ જે હિન્દુ સમાજના ભાઈઓ પૂજા કરવા માગતા તમામ ધર્મપ્રેમી જનતાએ બહોળા પ્રમાણમાં લાભ લઈ અને અહીંયા જ ભગવાન રામજીના એ પ્રતિષ્ઠા મહોત્સવનો આપણે લાભ લઈ અને જીવનને ધન્યવાદ બનાવીએ એવી તમામને અપીલ છે.